કરશો?
પ્રોમિસ ડે પર હું બધાની સામે આમને પ્રોમિસ આપું છું કે હું સાથે ને સાથે જ હોઈશ.
વાહ.
પણ એટલે હવે નાવા ધોવા બાથરૂમમાં એ બધામાં તો એકલો જાય કે નહીં માણસ?
અરે એટલે એવું કઈ પ્રેક્ટિકલી ફિઝિકલી સાથે ને સાથે રહેશે એવું નથી કહેતા કાકા.
એટલે ભાઈ ઓ તને ખબર નહીં, આ એટલી સાથે રહે છે ને કે હમણાં મેં પાસપોર્ટ સાઈઝનો ફોટો પડાયો ને એમાં હો અડધી આ દેખાય છે.
છોડ ને ભઈલું.
પછી આવશે.
તો બધા એવું કહે છે કે લગન પછી છે ને આમ પ્રેમની પેલી આમ કેવિટી ઓછી થઈ જાય.
કેવિટી ને ઇન્ટેન્સિટી, કેવિટી દાંતમાં થયેલી.
હા, એટલે હવે મારી વાત ના કાપશો વચ્ચે, ઉભા રહો. તો મારે એવું પૂછવું છે કે એકચ્યુઅલી આમ પતિના મનમાં હોય છે શું? કેમ આ લોકો આમ બધા આમ ત્રાસેલા ત્રાસેલા જ ફરે છે? જો.
જો આ તે મને સિરિયસલી પૂછ્યું તો મારે તને સિરિયસલી જવાબ આપવો, કોઈ હસવાની વાત નહીં, બોલ.
હા, સિરિયસલી શું હોય છે તમારા મનમાં?
અમારા મા બાપ જયારે એવું કહે ને કે અરેન્જ મેરેજ થશે, એટલે અમે કોઈ પણ સવાલ જવાબ કર્યા વગર સીધી હા પાડી દઈએ.
પણ એટલીસ્ટ તમારે છોકરીને જઈને તો પૂછવાનું ને કે એની લાઈક શું છે, ડિસલાઇક શું છે, તમને શું ગમે છે, શું નથી ગમતું.
જો કુવામાં કૂદવું જ છે, પછી કેટલો ઊંડો છે એમ આપવાની. બીજી એક વાત જેટલા સાંભળે છે લિસનરને કહી દઉં, તમને જો જમવાનું બનાવતા આવડતું હોય ને તો તમે તમારી પત્નીને કહેતા નહીં.
કેમ એવું?
જે પતિને જમવાનું બનાવતા આવડતું હોય ને એની પત્ની મોટા ભાગે બીમાર જ રહેતી હોય.
Stay tuned with Kishore Kaka only on Radio City 91.1.
સાચી. તો પણ એક છેલ્લી એક રિક્વેસ્ટ છે.
હા,
તમે પુરુષો કશું આમ છે ને શેર નથી કરતા, એવું કેમ?
હું જાણું તારે.
એવું નહીં આવે. ખુશિયાં બાંટને સે બઢતી હૈ ઓર ગમ બાંટને સે કમ હોતા હૈ.
ચાલ આપણે એક કામ કરીએ, આ દરવાજો દેખાય એમાં તું તારી ઓંગરી ઘાલ દે અને પછી આપણે બંને સાથે ચીસો પાડીએ.
હા,
ચાલ તું આમ આ કરજે, હું આ કરીશ.
અરે પણ આંગળી મારી છે તો દુખવાનું તો મને જ છે ને.
હા, હું એ જ સમજાવું છું, ગમ બાટને સે કમ નહીં હોતા, જેને હોય એને તો દુખ્યા જ કરતું હોય. ખાલી બધા હાથે બેહીને આ કરવાનો કોઈ મતલબ નહીં. એટલે અમને ખાલી છૂટા મૂકો ને, અમે અમારું ફોડ લઈશું.
ઓકે, જાઓ હટ.
યાર.
તમે તો કોઈ દિવસ અમારી સાથે અંતાક્ષરી રમતા નથી, તમે તો એકલા એકલા ગીતો સાંભળ્યા કરો છો.
એમાંય તન તો વાંધો હોય છે. જૂના ગીતો સાંભળું તો કે ઓહો કે કોની યાદમાં તમે અત્યારે આવા ગીતો સાંભળો છો, અને નવા ગીતો સાંભળું તો કે ઓહો કે બહુ જુવાની ફૂટી છે કે.
હા, મજા આવે છે મને આવું બધું તમને કહેવામાં.
મને નહીં આવતી પણ.
પણ હું તો ખરેખર સારું ગાઉં છું કાકા, જો. વંદે માતરમ.
એ હલો ભાઈ, હા સરસ અવાજ છે હા બકા તારો.
Thank you.
તારો આટલો સરસ અવાજ છે તો તું કુલ્ફી વેચતો હોય તો.
હલો, અવાજ જેનો સારો હોય એને કુલ્ફી વેચવાની?
દાદા એક વાત છે.
બે જાવલા યાર તમે. Stay tuned with Radio City 91.1.